ભાભરના નેસડા ગામના ખેડૂતના પાક ધિરાણ બે પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા ભરેલ થેલી ગઠિયો નજર ચૂકવી લઈ ગયો... વૃદ્ધ ખેડૂતના બે પોઈન્ટ ચાલીસ લાખ જતા પરિવાર માથે આભ તૂટી પડ્યું... દિવાળી આવતા જ ગઠિયા ટોળકી સક્રિય, અજાણ્યા બાઇક સવારો સીસીટીવી કેમેરામાં કેદ. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી. ભાભર તાલુકાના નેસડા ગામના ખેડૂત મફાભાઈ લવજીભાઈ પ્રજાપતિએ મીડિયાને જણાવ્યું કે તેઓ આજરોજ સવારે અગિયાર કલાકે ભાભર ખાતે આવેલી State Bank of India Bhabhar શાખામાં પાક ધિરાણના પૈસા ઉપાડવા માટે આવેલ, જેમાં બે પોઈન્ટ નેવું લાખ પાક ધિરાણ ઉપાડી પચાસ હજાર રૂપિયા સંબંધીને આપવા પોતાના દીકરાને આપેલ. બાકીના બે પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા લઈ ખેડૂત મફાભાઈ પ્રજાપતિ વાવ રોડ પર આવેલ તેમના સંબંધની દુકાને ગયેલ અને ત્યાં પૈસા ભરેલ થેલી બાજુમાં મૂકી બેઠેલા તેવા સમયે ગઠિયો નજર ચૂકવી થેલી લઈ ફરાર થયો. જે જગ્યાએ ખેડૂતે જેવી થેલી મૂકી તે લેવા જતા આંખના પલકારામાં જ થેલીને અજાણ્યો શખ્સ ઉઠાવી ગયો. રૂપિયા બે પોઈન્ટ ચાલીસ ભરેલ થેલી ગુમ થતા આજુબાજુ તપાસ કરતા પૈસા ભરેલ થેલી ન મળતા ખેડૂત પરિવાર ગભરાઈ ગયો. આ બાબતની ભાભર પોલીસ મથકે અરજી આપેલ છે. ભાભર પોલીસ દ્વારા અરજી આધારે તપાસ હાથ ધરી છે. The Gujarat live news સાથે સુહેલભાઈ ગોકલાણી, ભાભર, બનાસ.
બનાવ બન્યો હતો?
આજે તારીખ દસ દસ બે હજાર પચીસ નેસડા ગામનો બનાવ છે, જ્યારે એસબીઆઈ બેંકમાંથી ત્રણ લાખનું ધિરાણ ઉપાડીને અમારા ગામના પ્રજાપતિ મફાભાઈ લવજીભાઈ આવતા હતા, ત્યારે બજારમાં ફરીને અમારે સનાભાઈની દુકાને આવીને બેઠા. નજર ચૂક કરી અને જે માણસો બાઇક ઉપર આવ્યા હતા એ અહીંયા સનાભાઈની દુકાનેથી આ ચોરી થઈ, એટલે બે લાખ ચાલીસ હજાર છે. તો જરા પોલીસને ધ્યાન દોરી અને આમાં સહયોગ આપે એવી મારી વિનંતી. હું નેસડા ગામ સરપંચ તરીકે મનસાભાઈ દેવાભાઈ માળી.
તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ અમારે મામા પ્રજા- અ, પ્રજાપતિ મફા લવજીભાઈ પાક ધિરાણ સ્ટેટ બેંકમાંથી ત્રણ લાખનું ઉપાડીને આવતા હતા. એમના ગામના પ્રજાપતિ સનાભાઈની દુકાને બેઠા હતા અને માણસો આવી અને નગર નજર નજરચૂક કરી અને પૈસા લઈ જશે બે ચાર બે લાખ ને ચાલીસ હજાર રૂપિયા. પોલીસ અમને આમાં સહયોગ આપે એવી વિનંતી. મારું નામ પ્રજાપતિ પરસોત્તમભાઈ હીરાભાઈ.
અહીં થોડો થોડો તો
ઈ ધોડ્યો. હા હા ધોડ્યો.
અને આયા તો હવે
હા
પાણી આયા.
હા તો બાઇક આવશે હમણાં આપણે આ સાઈડ ના અહીં આવ્યું બાઇક, એને બીજું બાઇક આ એને બીજું આવશે બાઇક, એ આ એને એ આ આવ્યું બાઇક જુઓ,
કયો? હા, એ રૂમાલ વાળો.
હા, રૂમાલ.
અને આ એને ઊભું રહેશે બાઇક આવતા
એ ઉભો રહેશે
એ બે જણ આવી.
એ
પણ લાઈન દોડશે અને સ્પીડ કેટલી હશે?
હા બાઇક હજી નથી આવ્યો. એ આ આવ્યું બાઇક, અહીં આવ્યું થેલો તાકતો તાકતો ને એક ભાઈ નેસો ઉતરી ગયો પહેલેથી.
એ આય આય
આ આ આવે ને
હા, એ વળતું કર્યું.
આ આ આ બાઇક વળતું કરશે હમણે, ભાઈ આવશે એક હેડતો આ આવ્યો હેડતો, અરે આ લઈને દોડ્યો છે, અરે
એટલે આ મારે તો આમ તો
એ આવે તો
આ લઈને દોડ્યો છે, અરે અને બાઇક વળતું કરશે તો બાઇક વળતું કરશે એ સીધો બાઇક વળતું કરશે બોલો.
એ તો સીધો જાય
એ ધ્યાન ધ્યાન ધ્યાન.
એ
આ બાઇક વળતું કર્યું હતું ને, અને આપણી સાઈડ જશે હવે
પાછળ થેલો છે ને.
બાઈક
થેલો.
કોઈ થેલો
બાઈક હોન્ડાનું છે, એ તો ડિલક્સ છે.
અચ્છા ડિલક્સ દેવું આ બાઇક બાઇક લઈને રહ્યો છે,
ના, સાઈડ મેં રહ્યું નહીં, સાઈડ મેં રહ્યું છે દીપકભાઈ.
એ હવે એ સીધો જાય જાય.
આ બાઇક વળતું કરીને રહ્યો પાછો આવશે. અને આ ભાઈ હેડતો દાયરો તો દુકાન સાઈડ જશે, આ રિક્ષા પાળતી દાયરો ને ઓલો બાઇક વળતું કરીને પાછો આવશે.
આ ડાલા પાડે રે ભાઈ
અહીં જાય રહ્યો.
તમારો.
એ દાયરો જુઓ, એ એક્ટિવા કંચો જુઓ
એ
હમ હા, એ
એ, અને ઓલો બાઇક વળતું કરીને પાછો આવશે.
એ બાઈક મારું તો ઓલા કેમેરામાં ના દેખાણું હતું.
એ
હમણાં સાઈડમાં છે દુકાનની.
હા એ વળતું બાઇક શું આવ્યું ને હજી
દર્શન ભાઈ, આપણે ખાલી ટાઈમ જોતો યાર કયો છે.
હમ એ આવ્યું ભાઈ, અહીં આવ્યું બાઈક.
તો ટાઈમ અંદર આવ્યું ને, અહીં આવ્યું બાઇક જુઓ,
ઉભો રહીશ.
એ હવે બાઈક વાળો આમ રાખીને હવે લઈને દોડશે.
એ બાઇક વાળો ઊભો રહેશે પછી ધીમે રહીને વળી ગયો. અને ઓલો આપણે.